આજે વિશ્વભરમાં WorldKidneyDay છે, તેનું સેલિબ્રેશન કરવામાં આવશે અને આ વર્લ્ડ કિડની ડેનો હેતુ વિશ્વભરમાં Kidney વિશે જનજાગૃતિ અભિયાન ચલાવવાનો છે. હવે આજે એક બહુ જ અગત્યની અને ચોંકાવનારી વાત છે, એ હું તમારી સાથે કરવા જઈ રહ્યો છું. 2025 વર્લ્ડ કિડની ડેની થીમ છે "Are your kidney okay? Detect early and protect your kidney." એનો મતલબ કે 2025ના વર્લ્ડ કિડની ડેની થીમ છે, શું તમારી Kidney બરાબર છે? તમારા કિડનીની તકલીફનું વહેલું નિદાન કરો અને Kidney બચાવો. જ્યારે Kidney વિશે માહિતી આપવાની વાત આવી તો અમે એક સર્વે કર્યો કે કેટલા લોકો એ જાણે છે કે કિડનીની તકલીફ છે એના નિદાન માટે કઈ તપાસ કરવી જોઈએ. 1025 વિદ્યાર્થીઓનો Kidney એજ્યુકેશન ફાઉન્ડેશન અને લાઇબ્રેરી સાયન્સ અને ડિપાર્ટમેન્ટ ઓફ લાઇબ્રેરી અને સ્ટેટિસ્ટિકના સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઉપક્રમે એક અમે સર્વે કર્યો અને એના આંકડા બહુ જ ચોંકાવનાર છે. ફક્ત 7% લોકોને જાણ છે કે Kidney છે એ એની તપાસ માટે ક્રિએટિનિન નામની તપાસ કરવી જોઈએ. એટલે કે 93% લોકો તો અજાણ છે કે કિડનીની બીમારીની નિદાન માટે કઈ તપાસ કરવી જોઈએ. તો આ બાબત વર્લ્ડ કિડની ડેને દિવસે બહુ જ અગત્યની છે. દરેક વ્યક્તિએ એ જાણવું જરૂરી છે કે કિડનીની તપાસ સરળ છે. ફક્ત ત્રણ વસ્તુઓ: બ્લડ પ્રેશર માપો, લોહીમાં ક્રિએટિનિનની તપાસ કરો અને પેશાબમાં પ્રોટીન આલ્બ્યુમિન જાય છે કે નહીં એ તપાસ કરો. જો લોહીનું દબાણ વધારે હોય, જે લોહીની તપાસ છે એમાં ક્રિએટિનિનની માત્રા ઊંચી હોય કે ઈજીએફઆર ઘણું ઘટી ગયું હોય અને પેશાબમાં પ્રોટીનની ઉપસ્થિતિ છે, એ કિડનીની તકલીફ છે એ સૂચવે છે. ટૂંકમાં, ફક્ત આટલી નાની સરળ માહિતીથી તમે તમારા કિડનીના રોગનું નિદાન કરી શકો અને કિડનીના રોગથી બચી શકો. બહુ જ જાણવું અગત્યનું છે કે સામાન્ય વ્યક્તિએ Kidney છે એની સલામતી માટે શું કરવું જોઈએ? તો કે સરળ ઉપાય એ છે કે હેલ્ધી ફૂડ લો, રેગ્યુલર એક્સરસાઇઝ કરો, ફિટનેસ જાળવો. ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર છે એ Kidney ફેલિયરના સૌથી મુખ્ય કારણો હોય. ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરની કાળજી રાખો. પૂરતા પ્રમાણમાં રોજ 2 લીટર જેટલું પ્રવાહી લો. સ્મોકિંગ, ગુટકા, દેશી દવાઓ વગેરેથી દૂર રહ્યો અને આ હેલ્ધી સ્ટાઇલ સાથે, જેમાં જે દર્દીઓને વધારે કિડનીની તકલીફ થવાની જોખમ હોય, એ લોકોએ વાર્ષિક વર્ષે એક વખત વર્લ્ડ કીડની ડેને દિવસે કિડનીની તપાસ છે એ કરાવી લેવી જોઈએ. ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, વધુ વજન હોય તેવા લોકોમાં કીડની ફેલિયર થવાની શક્યતા વધારે રહે છે. તો આ વિશ્વ કીડની દિવસે તમે કિડનીની કાળજી રાખો, કીડની ટેસ્ટ માટે ક્રિએટિનિન કરાવો, સામાન્ય સૂચનાઓનો અમલ કરી અને તમારી કિડનીને સલામત રાખો એવી શુભેચ્છા હું ડૉક્ટર સંજય પંડ્યા, Rajkot સિનિયર નેફ્રોલોજિસ્ટ, બધાને શુભેચ્છા અને સંદેશ આપું છું. કીડની વિશે વધુ માહિતી મેળવવા માટે, કીડની બચાવવાની માહિતી અને વિગતવાર સંપૂર્ણ માહિતી છે એ મેળવવા માટે આપ www.kidneyeducation.com વેબસાઇટની મુલાકાત લો. World record award winner kidneyeducation.com વેબસાઇટમાંથી 40 ભાષામાં તમારી કીડની બચાવો પુસ્તક જે ફ્રી ઉપલબ્ધ છે તે મેળવી અને તમે કીડની છે તેને સલામત રાખો અને કીડની કાળજી રાખો.